કોર્પોરેટ વિશ્વમાં આપણે જીવન જીવી રહ્યા છીએ. વિશ્વના તમામ ક્ષેત્રમાં આ વિષય છે ટચ થાય છે. એનું કારણ એ છે કે આપણે સાથેના વ્યક્તિની બુદ્ધિ, શક્તિ, આવડત, પદ, પ્રતિષ્ઠા, પ્રસિદ્ધિ, કળા સ્વીકારી શકતા નથી. એને લઈ અને આપણા જીવનમાં સતત મનમાં અજંપો રહે છે, અશાંતિ રહે છે અને એને લઈને આપણી વ્યક્તિગત પ્રગતિ છે અટકે છે. હવે આ તમે કહેશો કે કેવી રીતે અટકે છે, તો એને આપણે હમણાં જ પ્રૂવ કરીને બતાવીએ. આપણે ભણતા હોય, એજ્યુકેશન આપણે પ્રાપ્ત કરીએ છીએ, અહીંયા તમે છાત્રાલયમાં રહો છો અને સાથેના જે વ્યક્તિ કોલેજમાં હોય કે છાત્રાલયમાં હોય એની બુદ્ધિનો આપણે સ્વીકાર કરીએ નહીં, એની યાદ શક્તિનો સ્વીકાર કરીએ નહીં, એટલે આપણને ઈર્ષા થાય કે એ કેમ આગળ વધે છે. એને લઈ અને આપણી પ્રગતિ અટકે, કેતા એના વિચારો આવે, એ હારો શું કરતો હશે, થાય છે ને વિચાર કોમન. હવે તમે એના વિચાર કરો એટલે તમારા અભ્યાસના વિચારમાં વિક્ષેપ આવ્યો, તમારું મન ડિસ્ટર્બ થયું, મન ડિસ્ટર્બ થયું એટલે તમારી જે યાદશક્તિ એમાં વિઘ્ન આવ્યું, એમાં વિક્ષેપ થયો. પછી તમે કહો છો કે મારી ભણવામાં પ્રગતિ કેમ થતી નથી, તો એનું કારણ એ છે કે આપણે સાથેના વ્યક્તિની બુદ્ધિ, શક્તિ, આવડત એનો આપણે સ્વીકાર કરતા નથી, એને લઈને આપણે છે એ દુખી થઈએ છીએ. તો જો આ આપણે અનુભવીએ છીએ. અને અત્યારે દુનિયામાં કોઈને પૈસાની કમી નથી, ટ્રાન્સપોર્ટેશનના પ્રશ્ન નથી, ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રશ્નો નથી, ભોજનના પ્રશ્નો નથી, એને ક્લોથ કપડાના પ્રશ્નો નથી, એના વ્યક્તિગત મોજશોખ એના પ્રશ્ન નથી. એને પ્રશ્ન એ છે કે મારી સાથેના વ્યક્તિ એ કેમ આગળ વધે છે. હવે આ કેવી રીતે આપણે કોલેજમાં જતા હોય, આપણે કોઈકનું સારું સ્પોર્ટ્સ બાઇક જોઈએ, એના વિચારો આવે, એની સંપત્તિ સ્વીકારો, એની પાસે પૈસા છે, લાવે છે, એના પેરેન્ટ્સ પાસે છે, આર્થિક અનુકૂળતા છે. હવે આપણે સ્વીકારીએ નહીં એટલે એના વિચારો થાય, એના વિચારો થાય એટલે હવે એના પ્રાપ્ત કરવાના બધા સંકલ્પો થાય. પછી રોજ વિચાર થાય એટલે એ વિચાર છે દ્રઢ થાય. પછી આપણે ઘરે જઈએ એટલે આપણા પેરેન્ટ્સ પાસે આપણે વિચાર મૂકીએ કે મારે બાઇક લેવી છે, અને બાઇક લેવી છે સ્પોર્ટ્સ બાઇક. સુરતમાં આ બનેલો પ્રસંગ તમને કહું છું. એક વિદ્યાર્થી સ્કૂલમાં ભણતો હતો. હવે એના માતા પિતાની એટલી બધી આર્થિક પરિસ્થિતિ સારી નહોતી કે જે એને બાઇક લઈ આપે. એના પિતાશ્રીએ છે એના દીકરા માટે સાયકલ આપી કે ભાઈ તું સ્કૂલમાં જા તો સાયકલ લઈને જા. અને સાયકલ ચલાવતા હતા. લોકો અત્યારે કસરત માટે સાયકલ ચલાવે છે, રાત્રે અડધો અડધો કલાક એક્સરસાઇઝ માટે. આ તો સાહજિક એને એક્સરસાઇઝ પણ થઈ જાય અને આર્થિક મર્યાદા છે. પણ એને કોલેજમાં બધા એના જ સ્કૂલના બધા વિદ્યાર્થીઓ છે એ સ્કૂટી લઈને આવે કે બાઇક લઈને આવે. એને વિચાર થયો અને એમાં છે એણે એના પિતાશ્રી સાથે, એના માતુશ્રી સાથે પોતાની છે ફરમાઈશ મૂકી કે ભાઈ મારે બાઇક જોઈએ છે. એટલે એના માતા પિતાએ કીધું બરાબર છે, તારે બાઇક જોઈએ છે, પણ તું એક કામ કર, અત્યારે તું જે ભણે છે ને એમાં તું ધ્યાન રાખ, સારામાં સારું તું એજ્યુકેશન પ્રાપ્ત કર, 90+ પર્સન્ટેજ લાવ, તારે બાઇક શું, તારા ઘરે ફોર વ્હીલર ગાડી આવશે, તને નોકરી ગોતતી આવશે અને તું સારું કમાઈશ તો પછી આપણે છે તારા લગ્ન માટે યોગ્ય પાત્ર ગોતવું નહીં પડે, સામેથી આવશે, સમાજ ડિમાન્ડ કરશે. પણ કે ના, મારે બાઇક જોઈએ છે, મારે સ્કૂટી જોઈએ છે. એટલે એના પિતાએ કીધું કે જો બેટા, મારી આર્થિક પરિસ્થિતિ નથી કે હું તને સ્કૂટર લઈ આપું, અને સ્કૂટર લાવું પછી પેટ્રોલના ખર્ચા એ પોસાય એવું નથી. એના પપ્પા સાદા ચપ્પલ પહેરે, સ્લીપર પહેરે, ચપ્પલ પણ નહીં, સ્લીપર પહેરે, અને એ પણ સ્લીપર એ કેવા કે એની પટ્ટી ઘસાઈ જાય, તૂટી જાય ઉપરથી તો પીન મારે.
અને પીન મારીને ભેરવી એ કે તું જો, તને ખબર છે મારી પાસે આર્થિક પરિસ્થિતિ અને એની મર્યાદા છે, હું એટલું સારું મેં એજ્યુકેશન પ્રાપ્ત કર્યું નથી, એટલે હવે તારી ફરજ છે, જો તારે આગળ વધવું હોય, તારે સારું કમાવવું હોય, તારા ભવિષ્યના પરિવારને તારે સુખી કરવો હોય, તો અત્યારે તું ભણવામાં ધ્યાન રાખ. વાત સાચી છે કે નહીં? પણ આ એ જોઈને દુખી. એવું જ આપણા જીવનમાં બને છે. કોઈનો આઈફોન જોઈએ એટલે આપણને વિચારો આવે, ભણવામાં વિક્ષેપ થાય અને એને લઈ અને આપણે છે એના વિચારો વધારે આવે. એજ્યુકેશન કરતા આપણે બાઇકના વિચાર વધારે આવે, આઈફોનના વિચાર વધારે આવે, લોકો સારા ક્લોથ પહેરતા હોય એના વિચારો આવે, સારા કોઈએ શૂઝ લીધા હોય સ્કેચરના ને એડિડાસના ને હે બની ઠનીને ફરતા હોય એના વિચારો આવે. આ યંગસ્ટરમાં અત્યારે આ પ્રશ્ન છે. અને સાહજિક મનુષ્યનો સ્વભાવ છે કે બીજાનું સારું જોઈ અને રાજી નથી થતા, એની સંપત્તિનો સ્વીકાર નથી કરતા. સામેવાળા સાથેના વ્યક્તિનો પદનો સ્વીકાર કરો, બુદ્ધિનો સ્વીકાર કરો, કળાનો સ્વીકાર કરો, તો માનસિક શાંતિ રહેશે, આનંદ રહેશે. અને આપણે પ્રગતિ કરવાની છે આપણા વ્યક્તિગત એજ્યુકેશનમાં. આપણે અત્યારે ભણીએ છીએ તો એમાં કરો, અને જો એમાં ન કરીએ તો ગડબડ થાય. લોકોને અત્યારે પ્રશ્ન મોટામાં મોટો આ છે.